તમે બધા જ નેતાઓ સહકારી માળખામાં પોતાના રોટલા શેકવા માટે જ આવો છો. ભાજપ ભાજપ ભાજપે આપ્યું. અરે ભાજપ જે દિવસે નથી ને ભાઈ, ગુજરાતમાં નહીં વિશ્વમાં ક્યાં અસ્તિત્વ હતું ને એ દિવસે સહકારી માળખું હતું. ઘણી વખત આ ઊંઝામાં મેન્ડેટ આપ્યો, મેન્ડેટના વિરોધમાં ગયા બધા અને પેનલ જીતી ગઈ. ભાજપે શું ફોડું પાડી લીધું ત્યાં? ખાલી બનાસકાંઠા જિલ્લાની વાત આવે એટલે એક મોટા કોઈ નેતા કે જે દરેક ભાષણોમાં આપણે બધા સાંભળતા હોય છે, ફલાણા વ્યક્તિ આવ્યા ને ફલાણા વ્યક્તિ આમ કર્યું, ફલાણા વ્યક્તિ હતા ત્યારે આપણે ધોતિયામાંથી પેન્ટ પહેરતા થયા. નમસ્કાર દોસ્તો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આજે વાત કરશું થરા APMC ના ઇલેક્શનની. એ પણ જાણવાનો પ્રયત્ન કરશું કે એના અંદર શું સમીકરણ બેસે છે, શું થશે આખી ચૂંટણીનું પરિણામ, અને સાથે સાથે એક બે દિવસ પહેલા ભાજપના નેતાઓએ આપેલા ભાષણો એટલે APMC ને લગતા, એને પણ આપણે ચર્ચા કરશું. પરંતુ મિત્રો, ચર્ચા કરતા પહેલા આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, આપના કોમેન્ટો ચોક્કસ રજૂ કરો. મિત્રો, વાત કરીએ થરા APMC નું ઇલેક્શન જાહેર થયું છે. થરાના અંદર દસ ખેડૂત પેનલના સભ્યો છે, ચાર વેપારી વર્ગના છે, ટોટલી ચૌદ સભ્યોનું ઇલેક્શન છે. જૂના APMC ના ચેરમેન અણદાભાઈ પટેલ અને સામે ઈશ્વરભાઈ એટલે IT, એમને બંનેને સામસામે પેનલો છે. ભાજપની વાત કરીએ તો ભાજપે ઈશ્વરભાઈની પેનલને ત્યાં મેન્ડેટ આપેલો છે. મિત્રો, અંગત વાત એ છે કે જ્યારે સમાધાનનો બેઝ હતો એટલે ત્યારે ભાજપ તરફથી અણદાભાઈની પેનલને ચાર ડિરેક્ટરો બિનહરીફ કરવાની છૂટી આપેલી હતી અને દસ આઈટીની ફેવરના હતા, પરંતુ અણદાભાઈ આ વાતે સંમત ના થયા એટલે સામસામે ચૂંટણીના મંડાણ થયા છે. મિત્રો, એક બીજી વસ્તુ, ભાજપ કેમ મેન્ડેટ આપે છે? શું સહકારી માળખું ભાજપનું છે? આ જિલ્લામાં જે ભાજપે, જો કે આખા ગુજરાતમાં આ વસ્તુ એમને લાગુ પડી છે, પણ ભાજપે જે રીતે સહકારી માળખા ઉપર કબજો જમાવ્યો છે, ભ્રષ્ટાચારીઓનો એમના નેતાઓને સાચવવાનો જે છૂટો દોર ચાલે છે બનાસકાંઠા જિલ્લામાં, એ સદંતર આપણને અહીંયા દેખાશે. શું કયા આધારે ભાજપ મેન્ડેટ આપે ભાઈ? ભાજપ કે કોંગ્રેસ, સહકારી માળખું કોઈના બાપનું નથી, ખેડૂતોનું અને પશુપાલકોની આ સંસ્થાઓ છે. પરંતુ એન can પ્રકારે એવા બધા કાવા દવા કરી છેલ્લા ઘણા સમયથી આપણે અણદાભાઈ વિરોધમાં પણ જોઈ રહ્યા હતા કે એમને દૂર કરવાના કેટલા કારસા રચ્યા છે. મિત્રો, સદંતર સત્ય વાત આ છે કે સહકારી માળખું એટલે આમ ખેડૂતોના પરસેવાની કમાણી લૂંટવાનું સાધન બની ગયું છે સંપૂર્ણ. એમના ભાષણો તો પાછા આપણે સાંભળશો એટલે ભાજપવાળા જે એમના ભાષણો તો કરતા હોય છે ને, કે આમ સીધા હરિશ્ચંદ્રના સીધા વંશજોમાં આવતા હોય ને આ બધા. મિત્રો, બીજે પણ એક ચોખવટ કરતો છું કે હું ઈશ્વરભાઈને મળેલો નથી ક્યારે, હું એમને ઓળખતો નથી, કોણ હારે કોણ જીતે એમનો વિષય છે અને આ લોકશાહીની પ્રક્રિયા છે. પરંતુ એમના ભાષણોમાં જ્યારે કહેતા હોય કે હું એક રૂપિયાનો કોઈ ભ્રષ્ટાચાર કરવા નથી આવતો, ભાજપ કોંગ્રેસ વાળા બધા જ, હા, હું એક રૂપિયો આમાં નહીં વાપરું અથવા એક ખેડૂતના એક સિંગલ પૈસાનો પણ હું બગાડ નહીં કરું. ભાઈ, તમે બધા જ નેતાઓ સહકારી માળખામાં પોતાના રોટલા શેકવા માટે જ આવો છો, ખેડૂતોને ડફોળ બનાવવાનું સાધન સમજી બેઠા છો તમે. ભાજપે મેન્ડેટ આપ્યું. કાલે ડાયાભાઈ સાથે મારે જો કે ચર્ચા થઈ હતી, પણ ડાયાભાઈએ કહેતા હતા કે અહીંયા ભાજપે આપણને ઘણું બધું આપ્યું છે, આપણી સમાજમાં આમ આપ્યું છે, બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખામાં. એટલે ભાજપના બાપની તેવડ છે કે આપણને આપે યાર. તમે છો ત્યારે પાર્ટી ઊભી થઈ છે, પાર્ટી છે જો ત્યારે તમે અહીંયા તમારો જન્મ થયો છે. શું મૂર્ખા જેવી વાતો કરી રહ્યા છો? ભાજપ ભાજપ ભાજપે આપ્યું. અરે ભાજપ જે દિવસે નથી ને ભાઈ, ગુજરાતમાં ને વિશ્વમાં ક્યાં અસ્તિત્વ હતું ને એ દિવસે સહકારી માળખું હતું. કઈ તમે આલીન તૂટી જતા નથી. આ સીધી લીટીમાં સત્ય આ છે કે આ ચૂંટણી થરા APMC ની ના થતા ચોખ્ખી રીતિમાં બનાસ ડેરીની ચૂંટણી લડાય છે. આમાં જો પરિણામ આવે અને એન can પ્રકારે અણદાભાઈને ત્યાં બેસાડી દેવામાં આવે, ચૂપ કરી દેવામાં આવે, જો કે સંભાવના એની વધુ જણાય છે, આવું જ થશે. પરંતુ જો એમને ચેરમેન પદે આરૂઢ થતા રોકવામાં આવે તો સીધી લીટીમાં એમને એક સરેન્ડર કરી, જે પહેલા પણ એમના ઉપર કેસો કરેલા છે. સાચું ખોટું ભગવાનનો વિષય છે અને હાઈકોર્ટનો વિષય છે. આપે એમાં ક્યાંય કોઈ દૂધે ધોયેલા એકે વ્યક્તિઓ નથી. પરંતુ ભાજપમાં આ એક બનાસ ડેરીની ચૂંટણી લડાતી હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, જિલ્લાની વાતો કરતા હતા એટલે કે જિલ્લામાં ભાજપે ઘણું બધું આપણને આપી દીધું છે. કયા જિલ્લાએ આપ્યું ભાઈ? બનાસકાંઠા જિલ્લાના વ્યક્તિ બનાસકાંઠામાં વહીવટ કરે. તમે તો ઉપરથી લઈને ઠોકી બેસાડવાનું કામ કર્યું છે. એટલા માટે આપણે ઘણી વખત ઘણા બધા મારા મિત્રો કહેતા હશે કે તમે ભાજપ વિરુદ્ધ સહકારી માળખામાં બોલો છો. ભાઈ, ભાજપ કોંગ્રેસ જેને જે લડવું હોય લડે, જેની ઘાણીએ તલ જાજા એનું તેલ વધારે નીકળશે. પરંતુ આ ખેડૂતોની સંસ્થાઓ, આ પશુપાલકોની સંસ્થાઓ પર જે આ તાકડધીન ના કરી રહ્યા છે ને, અને ભાજપ મેન્ડેટ આપશે, ઉપરથી નીચે સુધી સબ ભ્રષ્ટાચારમાં લોટપોટ છે.
ક્યાંય ખેડૂતોનું ભલું કરવા માટે આ બધા હરિશ્ચંદ્રના વંશજો આવતા નથી. પોતાનું શું કહેવાય કે એક ઘર હાજુ કરવા માટે આવે છે ભાઈ બધા વ્યક્તિઓ. છતાંય એમનો વિષય એમના ભાષણો સાંભળતો હતો એટલા માટે યાદ આવ્યું. આમ જો કે ચૌદ જે ચૌદ લડે છે પેનલમાં જે જે સભ્યો, એમાં ત્રીસમી તારીખે આમનું ઇલેક્શન છે. પરિણામ જે આવે, મેં પહેલા પણ કીધું કે આપણે નથી કંઈ ઈશ્વરભાઈને ઓળખતા IT, અને નથી એમનાથી કોઈ દુશ્મની, નથી આપણને કંઈ એવું અણદાભાઈ ઉપર પ્રેમ, બધી આપણા માટે સર્વ સરખા. પરંતુ અંદાજ જોતા એવું અત્યારે ચોક્કસ લાગી રહ્યું છે અને વર્તુળોના કહેવા પ્રમાણે, આ વાત મારા ઘરને હું કરતો નથી, બંને બાજુના જીતના દવાઓ એકદમ મજબૂત છે. પરંતુ વોટો વોટરોની જો સંખ્યાની વાત કરતા હોય તો થરા APMC અડતાલીસો થી વધુ વોટ છે. મિત્રો, આ પણ એક બીજું કહેતો છું કે કદાચ આખા ગુજરાતમાં એવી કોઈ એપીએમસી નથી કે જેમાં આટલા બધા વોટ હોય. સૌથી મોટી એપીએમસી ઊંઝા માર્કેટ યાર્ડ, જેમાં સૌથી વધારે એમ ત્યાં વહીવટ થાય છે પૈસાનો, એટલે ખેડૂતો ત્યાં માલ ભરાવે છે. એમના પણ વોટરો કેટલા, માંડ કદાચ એકસો સિત્તેર એસી ના અંદર સમેટાઈ જાય છે. એટલે અડતાલીસો જેટલા વોટરો જે જે સંસ્થાએ જે જ્યાં વહીવટ કર્યો છે, જે વ્યક્તિઓએ કર્યો છે, એ વ્યક્તિઓએ આટલા બધા જ્યારે ખેડૂતોને સપોર્ટ કરીને એમની મંડળીઓ અંદર લીધી હોય તો ધન્યવાદને પાત્ર તો છે જ. નહીતર કોઈ કહેતા કોઈ પોતપોતાના ચોકા પૂરતા જ વ્યક્તિઓ સીમિત રાખી દેવામાં આવે છે, પોતાની મંડળીઓ ફિક્સ કરી દેવામાં આવે છે. એટલે આટલા વોટરોની સંખ્યા આટલી નથી, ક્યાંય નથી. એટલે એ બાબતે જો ખેડૂતોની આ આ ભલાઈની વાત છે. અને છતાં પણ હવે વોટરો કેટલા કેના સપોર્ટમાં રહેશે, કેના વિરોધમાં રહેશે, કઈ પેનલ કેટલી રસાકસીથી ચૂંટણી લડશે અને જીતશે એ તો આવનારો સમય બનાવશે બતાવશે. પરંતુ મિત્રો, આજે આજ પૂરતું ફક્ત આટલું જ સ્પષ્ટ મારું તો કહેવાનું છે કે કોઈ ભાજપે અથવા કોંગ્રેસે કોઈ કોઈને મેન્ડેટનો એમનો હક જ નથી. ખોટી રીતે ભાજપની પીપોડીઓ લઈને નીકળી પડ્યા છે, અમન પાર્ટી મેન્ડેટ આપ્યો. પાર્ટીના નાનામાં કોઈ લેવા દેવા હોતું નથી મિત્રો. અને જો ઘણી વખત આ ઊંઝામાં મેન્ડેટ આપ્યો, મેન્ડેટના વિરોધમાં ગયા બધા અને પેનલ જીતી ગઈ. ભાજપે શું ફોડું પાડી લીધું ત્યાં, જુનાગઢમાં શું તોડી લીધું, અમરેલીમાં શું કરી દીધું, ભાવનગરમાં શું કર્યું. ફક્ત જ્યારે બનાસકાંઠાની જ વાત આવે છે એટલે તમારે ભાજપના નામ આગળ દબાઈ દેવામાં આવે છે. કેટલા એક્શન ક્યાં ક્યાં લેવાના આખા ગુજરાતમાં મિત્રો, જ્યાં સક્ષમ વ્યક્તિઓ છે ત્યાં કોઈ ભાજપ એક્શન લેતી નથી. આ જયેશ રાદડિયાનો હમણાં ટૂંકો એક નજીકના સમયમાં કેસ હતો. અહીંયા ઊંઝાના અંદર આપણે આના પહેલું જ જોયું છે, બે ત્રણ મહિના પહેલા એમના APMC ટોટલી ભાજપ વાળાએ મેન્ડેટ આપી દીધા, એક વ્યક્તિના ચૂંટાણ.
આખી પેનલમાંથી એક વ્યક્તિ એમનો નથી ચૂંટાણો, છતાંય ત્યાં ભાજપ ચોપચાપ સરેન્ડર તરીકે બેઠી. ખાલી બનાસકાંઠા જિલ્લાની વાત આવે એટલે એક મોટા કોઈ નેતા કે જે દરેક ભાષણોમાં આપણે બધા સાંભળતા હોય છે, ફલાણા વ્યક્તિ આવ્યા ને ફલાણા વ્યક્તિ આમ કર્યું, ફલાણા વ્યક્તિ હતા ત્યારે આપણે ધોતિયામાંથી પેન્ટ પહેરતા થયા, ફલાણા વ્યક્તિ આવ્યા એટલે આપણને બાજરીના કે ઘઉંના રોટલા ખાતા થયા, નહીતર પહેલા તો કુસકા ખાતા હતા. એટલે આ વાહવાહી સિવાય કશું નથી. એમના દરેકના ભાષણોમાં પણ સાંભળી લઉં છું. પરંતુ મિત્રો, લોકશાહીની પ્રક્રિયામાં દરેકને પોતપોતાનો વોટનો અધિકાર છે, ખુશીથી ભાગ લેવો જોઈએ અને એડવાન્સમાં જે જે વ્યક્તિ જીતે, જે પેનલ જીતે અથવા જેટલા પ્રતિનિધિઓ જીતે એ દરેકને અત્યારથી જ શુભેચ્છા પાઠવું છું. આપણી નજર ચોક્કસ આના ઉપર રહેશે અને નવા અપડેટો એ પ્રમાણે આપણે આપના સમક્ષ મૂકતા રહેશું કે શું થશે માર્કેટ APMC થરાનું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.